કેન્દ્રીય નાણાં મંત્રી Nirmala Sitaraman કેન્દ્રીય બજેટ 2024 રજૂ કરી રહ્યા છે. હવે 20,224 ચૂંટણીનું વર્ષ હોવાથી નિયમો આ કહે છે. જેઓ આપણી પરંપરાઓનું પાલન કરે છે તેઓ કહે છે કે, અને તેથી જ 2024નું આ વખતનું બજેટ બહુ વિગતવાર બજેટ નથી. તે ખૂબ જ સંક્ષિપ્તમાં રજૂ કરવામાં આવ્યું હતું અને નાણામંત્રીનું ભાષણ તે લગભગ એક કલાક માટે જ હતું. તો આના પરથી તમે અંદાજ લગાવી શકો છો કે બજેટ કેટલું સંક્ષિપ્ત રહ્યું હશે. તો આજે આ વિડીયોમાં આપણે આ બજેટ વિશે વાત કરવાના છીએ. બજેટમાં કયા તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે, કયા આંકડા રજૂ કરવામાં આવ્યા છે, શું ધારણાઓ કરવામાં આવી છે. સૌ પ્રથમ એકવાર આપણે વિડીયોની રૂપરેખા સમજીએ. એટલે કે જો આપણે તે મુદ્દાઓ વિશે વાત કરીએ જેના દ્વારા આપણે અમારો વિડીયો આગળ લઈ જવાના છીએ, તો સૌ પ્રથમ આપણે બજેટ વિશે ટૂંકમાં જાણીશું. આખરે બજેટ શું છે? આ પછી વર્તમાન સરકારના કાર્યકાળમાં શું ઉપલબ્ધિઓ રહી, બજેટમાં જે સિદ્ધિઓ રજૂ કરવામાં આવી છે તેની પણ વાત કરીશું. ભારતીય અર્થતંત્રની વર્તમાન સ્થિતિ શું છે, બજેટમાં કઈ કઈ જાહેરાતોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે બાબતોની ચર્ચા કરવામાં આવી છે તેના વિશે પણ વાત કરીશું. આ સિવાય કયા મંત્રાલયને કેટલી ફાળવણી કરવામાં આવી છે અમે તે પણ સમજીશું અને નિષ્કર્ષ વિશે વાત કરીશું અને અંતે એક પ્રશ્નની પણ ચર્ચા થશે.
Structural reforms were undertaken. Pro-people programs were formulated and implemented promptly. Conditions were created for more opportunities for employment and entrepreneurship. In the last 10 years, however, have targeted each and every household and individual through housing for all, Har Ghar Jal, electricity for all, cooking gas for all, bank accounts and financial services for all in record time.
Budget શું છે? તમે બજેટને નાણાકીય નિવેદન તરીકે વિચારી શકો છો. સ્ટેટમેન્ટ તરીકે, નાણાકીય ખાતા તરીકે જોઈ શકાય છે, જે નિવેદનમાં તમને ખબર પડશે કે સરકારનો ખર્ચ કેટલો થશે, સરકારને કેટલો ટેક્સ મળશે, એટલે કે આવક કેટલી થશે, વ્યવહાર શું થવાનો છે અને સરકારની યોજનાઓ, આ તમામ બાબતોની બ્લુ પ્રિન્ટ રજૂ કરવામાં આવી છે. જો તમારે આ સમજવું હોય તો તમારે ભારતીય બંધારણની કલમ 112 પર જવું પડશે અને ભારતીય બંધારણની કલમ 112 સરકાર માટે સંસદ સમક્ષ વાર્ષિક નાણાકીય નિવેદનો રજૂ કરવાનું ફરજિયાત બનાવે છે અને આ વાર્ષિક નાણાકીય વિવરણને સામાન્ય ભાષામાં આપણે બજેટ કહીએ છીએ. ચાલો આપણે આગળ વધીએ અને જોઈએ કે બજેટમાં શું કહેવામાં આવ્યું છે, એટલે કે વર્તમાન સરકારનો કાર્યકાળ, તેની સિદ્ધિઓ શું રહી છે.
તો સૌપ્રથમ એ જોઈએ કે સરકારે અહીંના ગરીબોના કલ્યાણ માટે શું કામ કર્યું છે. જેમ કે જો તમે ગરીબોનું કલ્યાણ જુઓ, તેથી ડીબીટી દ્વારા, એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા અંદાજે રૂ. 2.7 લાખ કરોડની બચત થઈ છે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરમાં શું થાય છે? આ હેઠળ સરકાર લાભાર્થી છે, એટલે કે જે વ્યક્તિ લાભ મેળવી રહી છે, સરકાર સીધા તેમના ખાતામાં પૈસા જમા કરાવે છે. તમને યાદ હશે કે સરકાર તરફથી જનધન યોજના, આ સિવાય વિવિધ બેંક ખાતા ખોલવાની પણ યોજના હતી અને આ દ્વારા સરકારે અત્યાર સુધીમાં 2.7 લાખ કરોડ રૂપિયાની બચત કરી છે. આ સિવાય અંદાજે 25 કરોડ લોકોને બહુઆયામી ગરીબીમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. જો તમે બહુપરિમાણીય ગરીબીની વાત કરો છો, તો આમાં ગરીબી તેમજ આર્થિક સ્થિતિ અને અન્ય પાસાઓનો સમાવેશ થાય છે, જેમ કે તમારું જીવનધોરણ શું છે, તમારી તબિયત શું છે, તમે ક્યાં સુધી અભ્યાસ કર્યો છે. આ તમામ બાબતોનો પણ સમાવેશ થાય તેવા પ્રયાસો કરવામાં આવે છે. લોકો કેવી પરિસ્થિતિમાં જીવે છે, તમે કેવા પ્રકારનું જીવન જીવો છો? અને સરકારી આંકડાઓ કહે છે કે છેલ્લા કેટલાક વર્ષોમાં સરકારે લગભગ 25 કરોડ લોકોને આ ગરીબીમાંથી બહાર કાઢ્યા છે. ઉદાહરણ તરીકે, જો તમે અહીં આંકડાઓ જુઓ તો 2005થી 6ના આંકડા દર્શાવે છે કે ભારતની લગભગ 55.3% વસ્તી બહુપરિમાણીય ગરીબીમાં જીવી રહી હતી. જો તમે વર્તમાન ડેટા પર નજર નાખો તો 2022નો ડેટા દર્શાવે છે કે આ આંકડો 55થી ઘટીને 11% પર આવી ગયો છે. આ સિવાય જો યુવાનોની વાત કરીએ તો યુવાનો માટે સરકારે શું કર્યું? તેથી સરકારે સ્કિલ ઇન્ડિયા કેમ્પેઇન હેઠળ અંદાજે 14 કરોડ યુવાનોને તાલીમ આપી છે. પીએમ મુદ્રા યોજના હેઠળ યુવાઓને ઉદ્યોગસાહસિક બનાવવા માટે 33 કરોડ રૂપિયાની લોન મંજૂર કરવામાં આવી છે. પીએમ મુદ્રા યોજનાની વાત કરીએ તો પીએમ મુદ્રા યોજના સરકાર દ્વારા શરૂ કરવામાં આવી હતી. સૂક્ષ્મ લોનની બે શ્રેણીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. પ્રથમ કેટેગરીમાં તમે 50,000 રૂપિયા સુધીની લોન લઈ શકો છો. બીજી શ્રેણીમાં તમે 50,000 રૂપિયાથી 5 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકો છો. આ યોજના દ્વારા સરકારે અત્યાર સુધીમાં 33 કરોડ રૂપિયાની રકમ મંજૂર કરી છે.